કોંગ્રેસની નગરસેવિકાની આગેવાની હેઠળ વડવાના કાછિયાવાડાના રહીશોએ ગંદા પાણીના વિતરણના પ્રશ્ને મનપા ખાતે આવેદનપત્ર પાઠવ્યું. વડવા કાછિયાવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી લો પ્રેશર, અનિયમિત અને દુર્ગંધ મારતું પાણી મહાનગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું હોવાના પ્રશ્ને કોંગ્રેસના નગરસેવિકા પારુલબેન ત્રિવેદીની આગેવાની હેઠળ રહીશોએ મહાનગરપાલિકાના કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવી આ ગંભીર પ્રશ્નને હલ કરવા માંગ કરી હતી અને આ પ્રશ્ન ટૂંક સમયમાં હલ નહીં થાય તો આંદોલનની ચીમકી આપી હતી.
આજે અમારા આખા વિસ્તારમાં તખ્તેશ્વર રોડમાં છેલ્લા એકથી બે મહિનાથી પાણી માટેની રાડ છે. ખૂબ ઓછા પ્રેશરથી પાણી આવે છે. બાકી ખૂબ જ ડ્રેનેજ ગંદુ પાણી આવે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં છેલ્લા બે મહિનાથી રજૂઆત કરીએ છીએ. તંત્ર આવે છે, જોવે છે, પણ ઉકેલ લાવી શકાતો નથી. આજે સાહેબને, કમિશનર સાહેબને મળ્યા છીએ. અમે રજૂઆત કરી છે કે વડવા નેરાથી લઈ બાપેસરા, વર્તેજિયા ફળી, માઢિયા ફળી, ઓડવાળો કાચો, વડવા કાઠિયાવાડ, મદારસા પીરનો કાચો, રેલવે સ્ટેશન રોડ, ત્યાં ક્યાંય તે સારું પાણી આવતું નથી. એકદમ દુર્ગંધ મારે છે, લોકોને પીવા લાયક પાણી નથી મળતું. ત્યારે આજ અમો કમિશનર સાહેબને રજૂઆત કરી છે. છેલ્લા આઠ દિવસમાં પાણીનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા અમે આંદોલન કરશું, એમાં જરાય ખચકાશું નહીં. આઠ દિવસની અમે મુદત આપી છે.